રાજકોટ જિલ્લાના ધોરાજીના ભોળા ગામની ફોરેસ્ટ વિભાગની હદમાંથી ગાંડા બાવળના જથ્થા સાથે વાહન પકડી પાડતી ફોરેસ્ટ વિભાગ.
રાજકોટ ધોરાજીના ધોરાજી ભોળા ગામની ફોરેસ્ટ વિભાગની હદમાંથી ગાંડા બાવળનો જથ્થા સાથે ભારે વાહન પકડી પાડતી ફોરેસ્ટ વિભાગની ટીમ. ધોરાજીના ભોળા ગામના ભોળા નર્સરી અને ફોરેસ્ટ વિભાગની હદમાં બેફામ રીતે ગાંડા બાવળ અને લાકડા કાપીને બારોબાર લાકડા વેચવાનું કારસ્તાન ચાલતું હોય અને ફોરેસ્ટ ઓફિસર મેડિકલ લીવમાં તે હોય તેનો ફાયદો લેવામાં આવતો હોય અને ફોરેસ્ટ ઓફિસરને આ બાબતે અનેક વખત ફરિયાદ પણ આવતી હોય. ફોરેસ્ટ ઓફિસર લીવ પૂરી કરીને હાજર થતાની સાથે જ ગાંડા બાવળનો જથ્થો પકડી પાડ્યો હતો. ગાંડા બાવળના લાકડાનો જથ્થા સાથે પિકઅપ વાહન પકડી પાડ્યું હતું. જ્યારે આરોપીને પકડી પાડ્યા તો ચોરી ઓર સીના ચોરી જેવો ઘાટ સર્જાયો હતો. આરોપી આત્મહત્યા કરવાનું કહી કરી લઈશ તેવું જણાવતા ફોરેસ્ટ વિભાગના ઓફિસરે તાત્કાલિક પોલીસને પણ જાણ કરી બોલાવવાની ફરજ પડી હતી.
Niharika Pandya, range forest officer, Dhoraji.
બેન, શું ઘટના હતી?
ઘટના આજે બપોરના સમયે બાતમી મળેલ કે ભોળાથી છાડવાવદર જતા રોડ ઉપર ડાબી સાઈડ દેશી બાવળનું કટિંગ થઈ રહેલ છે, ત્યારે અમારા તરફથી રૂબરૂ જઈ અને તપાસ કરતા હકીકતમાં માલુમ પડેલ કે જીવણભાઈ પારગી મૂળ રહેવાસી ભોળાના જે વ્યક્તિ હતા એ અને તેમની સાથે બીજા ત્રણ વ્યક્તિઓ તરફથી આ બોલેરો ગાડીમાં દેશી બાવળ તથા ગાંડો બાવળ બંને હતું અને જે લોકો કટિંગ કરી અને લઈ જઈ રહેલા હતા ત્યારે રસ્તા ઉપરથી જ અમે તેમની અટક કરેલ હતી.
કેટલા રૂપિયાનો મુદ્દામાલ હતો?
હાલ મુદ્દામાલ શું, કેટલા માલનો છે અને આરોપી ક્યાં છે?
મુદ્દામાલની કિંમત અંદાજે 10,000 રૂપિયા છે, તેમજ એની જે સાધન પકડેલું છે તેનું 4.5થી 5 લાખ રૂપિયાની વેલ્યુ છે.
હાલ ભલામણ માટેના કોઈ ફોનમાં ધાકધમકી આવે છે?
ના, ધાકધમકી કે ભલામણ કોઈ પ્રકારની આવતી નથી, માત્ર ને માત્ર યોગ્ય કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવે છે.
શું આરોપી શું ધમકી આપતો હતો?
આરોપીએ જ્યારે સ્ટાફે તેની અટકાયત કરી છે ત્યારે આરોપીએ એમ જણાવેલ કે જો મને આવી રીતે તમે અટકાયત કરશો તો હું સુસાઇડ કરી લઈશ, અથવા તો તમે યોગ્ય કાર્યવાહી કરવા માટે જ્યારે કાર્યવાહી કરવામાં આવી ત્યારે એણે એ કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવા માટેનો પ્રયાસ કરેલ છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.